રાજકોટ શહેર પોલીસ દ્વારા છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્રના દિવસે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ઉત્તર વિભાગ દ્વારા Kuvadva police station, airport police station અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ તેમજ અ, તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ઇમિટેશન માર્કેટના અ, વેપારીઓ અને બીજા અન્ય નાગરિકજનો છે, આજરોજ છવ્વીસમી જાન્યુઆરીના રોજ રેડ ક્રોસ સોસાયટી દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના કેમ્પસમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ અને સ્વેચ્છાએ ઘણા માણસો છે આજરોજ બ્લડ કેમ્પના આયોજનની અંદર બ્લડ ડોનેટ કરવા માટે આવેલા છે. અને હજુ પણ અ, ચાર વાગ્યેથી લઈ અને સાત વાગ્યા સુધી અમે આ આયોજન કરેલું છે અને વધુમાં વધુ છે બ્લડ ડોનરો છે એ રેડ ક્રોસ છે એ લોકોને બ્લડ ડોનેટ કરે અને જે બ્લડ છે એ જીવનદાન તરીકે એક છે, તો જે લોકોને બ્લડની જરૂરિયાત છે એ લોકો સુધી બ્લડ પહોંચી શકે તેની માટે આજરોજ આ મોટું એક આયોજન કરવામાં આવેલું છે રાજકોટ શહેર પોલીસ દ્વારા.